કયા વર્ષમાં અહેમદ શાહ દ્વારા હિંમતનગરની સ્થાપના કરવામાં આવી હતી? આનું નામ શું રાખ્યું ભાઈ? અહેમદનગર નામ રાખ્યું હતું આનું, બરાબર. અને કઈ નદીના કાંઠે હિંમતનગરની સ્થાપના કરવામાં આવી? તો ભાઈ હાથમતી નદીના કાંઠે. સાબરમતી લખી તો ગયા, બરાબર. સ્થાપના કરવામાં આવી હાથમતી નદીના કાંઠે, યાદ રાખજો આપ લોકો આ વસ્તુને. ચલો ભાઈ, very good very good answer આપવાનો પ્રયત્ન કરીએ દરેક વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ લાઈવ આવે તે દરેક વિદ્યાર્થી મિત્રો છેક સુધી બન્યા રહે એવી એક્સપેક્ટેશન રાખું છું કે ભાઈ ના, ખરેખર તમે લોકો પોતાના માટે કરીને અહીંયા લાઈવ આવી રહ્યા છો. મારું કામ છે તમને અહીંયા બોલાવવાનું અને ક્વેશ્ચન આન્સર છે એ શીખવાડવાના, એના આન્સર આપવાના અને એની તમને ડેપ્થ આપવાની. આટલું મારું કામ છે જે હું અહીંયા તમને કરી આપીશ. ભાઈ કયા વર્ષમાં અહેમદ શાહે હિંમતનગરની સ્થાપના કરી છે? સરસ પ્રશ્ન છે હીરો. અહેમદ શાહ પ્રથમ તમે ઓળખો છો બધા જ મિત્રો. 3 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે 1426ના વર્ષમાં.